પોરબંદરના સર્પવિદોએ સૌથી ઝેરી ગણાતા કોબ્રા સાપના ઈંડાની 45 દિવસ સુધી સાર સંભાળ રાખ્યા બાદ તેમાંથી બચ્ચાનો જન્મ થતા તમામ બચ્ચાઓને પ્રકૃતિના ખોળે મુક્ત કર્યા હતા. પોરબંદર વન વિભાગને દોઢ મહિના પહેલા જાણ કરવામાં આવી હતી કે સુભાષનગર વિસ્તારમાં આવેલ એક ફેક્ટરીમાં કોઈ સરીસૃપ જીવના ઈંડા મળેલ છે, જેથી વન વિભાગના મહેન્દ્રભાઈ ચૌહાણે આ અંગે the green wild life conservation સોસાયટીના સભ્ય વિવેકગીરી મેઘનાથી અને નાગજણ મોઢવાડિયાનો સંપર્ક કર્યો હતો. બંને તુરંત સ્થળ પર દોડી ગયા હતા અને જઈને જોતા ફેક્ટરીમાં સામાનની આસપાસ જ ઈંડા પડ્યા હતા અને કારીગરો દ્વારા સામાનની હેરફેર કરવાની કામગીરી દરમિયાન ઈંડાને નુકસાન થાય તેવી શક્યતા હતી. ઉપરાંત ત્યાં આસપાસ નાગણ પણ જોવા મળી ન હતી. આથી બંને યુવાનોએ જાતે જ ઈંડાનું જતન અને સંવર્ધન કરવાનું નક્કી કર્યું હતું અને બંને યુવાનો ત્યાંથી તે ઈંડાને સરખી રીતે કાળજીપૂર્વક લઈ આવીને the green wild life conservation સોસાયટીના પ્રમુખ અને સર્પ તજજ્ઞની સૂચના મુજબ તે ઈંડાને ઘરે લાવી માટીમાં ટેમ્પરેચર સમતલ રાખીને રાખવામાં આવ્યા હતા અને 45 દિવસ સુધી આ ઈંડાની સાર સંભાળ રાખ્યા બાદ તાજેતરમાં 16 ઈંડામાંથી કુલ 13 કોબરા સાપના બચ્ચા બહાર આવ્યા હતા. આ તમામ પ્રક્રિયા નાગજણ મોઢવાડિયા, વિવેક મેઘનાથી અને અજય પરમારે કરી હતી અને ત્યારબાદ બચ્ચા બહાર આવતા ચિરાગભાઈ, મહેન્દ્રભાઈ અને આરએફઓ સામતભાઈ ભમર તથા ડીસીએફ ભારદ્વાજ અને વન વિભાગના વેટરનરી તબીબ ડોક્ટર વિજય ખૂંટીની સૂચના જંગલ વિસ્તારમાં પ્રકૃતિના ખોરે મુક્ત કરવામાં આવ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.